કડવા પાટીદાર સમાજની કુળદેવી શ્રી ઉમિયા માતાજીની 11મી પદયાત્રા નિમિત્તે આજે મોટીઝેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાટીદાર ભક્તોની શ્રદ્ધા અને ઉમંગ સાથે શરૂ થયેલી આ યાત્રામાં ખાસ ઝલક જોવા મળી હતી. કડવા પાટીદાર સમાજની માતૃતુલ્ય કુળદેવી શ્રી ઉમિયા માતાજીના આશીર્વાદથી મોટીઝેર ઉમિયા પરિવાર દ્વારા સતત 11મા વર્ષે પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે મોટીઝેર નગરમાંથી માતાજીના રથ, ધજા અને ભક્તોની હાજરી સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. સજાવટ કરાયેલા રથ, ફૂલોની ઝાંખીઓ અને ગુંજતા જયકારાઓ વચ્ચે આખું નગર ભક્તિમય બની ગયું હતું. શોભાયાત્રામાં સમાજના વડીલ ભાઈઓ, બહેનો, યુવાનો અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રામાં શ્રદ્ધાળુઓએ માતાજીનો જયકાર કરતા ઉમંગ અને ભાવનાથી ભરપૂર વાતાવરણ ઊભું કર્યું હતું. આ વર્ષે પદયાત્રાનો સૌથી ખાસ ક્ષણ એ રહ્યો હતો કે પદયાત્રાના 10 વર્ષ પૂર્ણ થતા આ યાત્રામાં લાંબા સમયથી યોગદાન આપનાર પાટીદાર શ્રદ્ધાળુઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં આર્થિક સહાયથી લઈને શ્રમદાન અને વિવિધ દાન આપનાર પાટીદાર બંધુઓનું સમાજે સભામાં સન્માન કર્યું હતું. મોટીઝેર ઉમિયા પરિવારના આગેવાનોના જણાવ્યા મુજબ, આ પદયાત્રા એ પાટીદાર સમાજની એકતા, સેવા, ભાઈચારા અને ભક્તિનું પ્રતીક છે. દર વર્ષે વધતી ભક્તોની સંખ્યા આ પરંપરાની લોકપ્રિયતા અને શ્રદ્ધાનું પ્રતિબિંબ છે. આગામી દિવસોમાં પદયાત્રા ઊંઝા તરફ આગળ વધશે, જ્યાં પવિત્ર દર્શન સાથે આ યાત્રાનો મહોત્સવી સમાપન કરવામાં આવશે. કપડવંજથી જયદીપ દરજી સાથે જોતા રહો Satya Vichar News.